પ્રદૂષણની વાત આવે ત્યારે મોટા ભાગના લોકોને દિલ્હીની યમુના નદીમાં ફીણવાળું પાણી દેખાય, પરંતુ ભાઈ નદીના પાણીમાં ફીણ અને કેમિકલ જોવા માટે તમારે દિલ્હી સુધી જવાની જરૂર નહીં પડે, કારણ કે આવું ઝેર તો આપણા ગુજરાતની નદીઓમાં પણ ઠલવાય છે. આવું ફીણ તો આપણી ગુજરાતી ગુજરાતની નદીઓમાં પણ દેખાય છે. આજે વાત કરવી છે ભાદર નદીની, જેના પાણીમાં સફેદ ફીણ ઉડતું દેખાયું ત્યારે કેટલી હદે ભાદરમાં ઠલવાય છે કેમિકલ અને કેટલી હદે ભાદરના પાણી થાય છે પ્રદૂષિત, આવો જોઈએ આ રિપોર્ટમાં. આ સફેદ ફીણ બરફ નહીં, ઝેર છે. આ ઝેરથી ભાદરના પાણી થયા ઝેરી. આ ઝેરી પાણી હવે લોકોના લઈ રહ્યું છે જીવ. સૌથી પહેલા તો ભાદર નદીમાં જેતપુરના ઉદ્યોગોમાંથી ઠાલવાતા આ ઝેરને જુઓ. ભાદર નદીમાં ઠાલવાતું ઝેર અમને દેખાય, તમને પણ દેખાતું હશે, પરંતુ પાણી પ્રગતિશીલ સરકારને નથી દેખાતું, કારણ કે તેમને તો આ હિમાલયમાંથી વહેતી નદી દેખાઈ રહી છે અથવા તો એન્ટાર્કટિકા. પરંતુ આ ન તો હિમાલયમાંથી કોઈ નદી છે કે ન તો દિલ્હીની યમુના, પરંતુ આ ગુજરાતની ભાદર છે અને તેમાં જેતપુરના ઉદ્યોગપતિઓ કેમિકલ ઠાલવે છે, જેના કારણે આજે આ સ્થિતિ આવીને ઊભી રહી ગઈ છે. દિલ્હી યમુના નદીમાં આવા ઝેરી કેમિકલથી બનેલા ફીણ થોડા સમય પહેલા જોવા મળ્યા હતા. તેના પર તો ભાજપે ખૂબ રાજનીતિ કરી હતી, પરંતુ ગુજરાતમાં પણ નદીઓની યમુના કરતા બદતર હાલત છે. ભાદર બે ડેમમાં ભળે છે કેમિકલયુક્ત પાણી. ધોરાજીના ત્રીસ થી વધુ ગામોને ડેમમાંથી અપાય છે પાણી. નદીમાં વધતા પ્રદૂષણથી લોકોના આરોગ્ય જોખમાયા. આ દ્રશ્યો જેતપુરના પાંચ પીપળા અને કેરાડી વચ્ચેથી પસાર થતી ભાદરના છે. હિમવર્ષામાં જેમ કાશ્મીરની નદીઓ થીજી જાય છે, તેમ અહીં ઝેરી કેમિકલનું ફીણ ઉડતું જોવા મળતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે અને પ્રદૂષણ બોર્ડ સામે સવાલો ઉઠ્યા છે.
ભાદર નદી છે, ભાદર બે ડેમ નીચે બંધાઈ ગયેલો છે. આમાં પાણી એટલું ઝેરી આવે છે કે આમાં કોઈ જીવ જંતુ કે માછલી કે કાંઈ રહી શકતું નથી. અને બીજા નંબરમાં અહીંના નદી કાંઠાની જમીન બધી બંજર બની ગઈ છે. અને હજી તો સરકાર ઓર્ગેનિકની વાત કરે, આમાં ઓર્ગેનિક કરવું કેમ?
આ પાણી જે છોડ્યું છે એ કેવા પ્રકારનું પાણી છે અને આનું શું નુકસાન છે?
આ પાણી એટલે તમને કહું ને, અહીંયા ઊભા થઈને આપણે માથે તો એક ગરું ભરે, શ્વાસ નથી લેવાતો, એટલું નુકસાન.
આ પ્રદૂષિત પાણી છોડે છે. અત્યારે કાળો ઉનાળો છે. અત્યારે આ કોઈ પ્રકારની સૌરાષ્ટ્રમાં નદીઓ ચાલતી નથી. આ ભાદર સિવાય ભાદર એક જ નદી અત્યારે બે કાંઠે હાલે છે. એનું કારણ એક જ છે, આ જેતપુરના ડાયંગર પાણી નીકળે છે, જે સિલિકેટવાળું ગંદુ પાણી આવે અને એમાં અનેક પ્રકારની નુકસાની આ જમીનને, આ તે પીવાનું પાણી, પીવામાં પાણીમાં ઉપયોગમાં આવતું નથી.
શું માંગ છે તમારી?
આ માંગમાં એવું છે, અત્યારે તાત્કાલિકના ધોરણે આ આ પાણી બંધ થાય.
જ્યારે આ પ્રદૂષણ અંગે અમે જીપીસીબીના અધિકારી પાસે જવાબ માંગ્યો તો તેઓ પોતાનો લૂલો બચાવ કરતા નજરે પડ્યા.
હવે જે તમે આજની વાત કરતા તો આજે અમે જે છે એની અત્યારે જ અમે વિઝિટ કરાવીને એના જે સેમ્પલ જે છે અમે એકત્રિત કરીને અમારી જે છે લેબોરેટરીમાં મોકલશું. બીજા હમણાં ઘણા સમયથી કોઈ ભાદરની અંદર એવું કોઈ પાણી કોઈ આવતું જ નથી, સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે, બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી.
સાંભળ્યું ને, આ ભાઈ અધિકારી છે, પરંતુ તેને નદીમાં ઠાલવાતું ઝેર દેખાતું નથી અને ઘરગથ્થુ પાણી આવી રહ્યાનું રટણ કરી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે ભાદરમાં ઠાલવાતું કેમિકલ યુક્ત પાણી કેમ જીપીસીબી ને નથી દેખાતું? ઝેરી કેમિકલના કારણે જે ફીણ થયું તે પણ તંત્રને નથી દેખાતું? જેતપુરના કયા કારખાનાઓ ભાદરમાં કેમિકલયુક્ત પાણી ઠાલવે છે? આ ઝેર લોકો પીવે તો તેમની હાલત શું થતી હશે? શું સરકારને પણ લોકોનો અવાજ નથી સંભળાતો? હાલ જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પરથી તો એક વાત સ્પષ્ટ છે કે ભાદરમાં ઠાલવાતું ઝેર સરકારને દેખાઈ રહ્યું નથી. તેવામાં આશા રાખીએ કે આ ઝેર કોઈનો જીવ લે અને બરબાદીનું કારણ બની જાય તે પહેલા સરકાર જાગશે અને કોઈ પગલાં ભરશે. Vikramsinh Chudasama, V T V news, Jetpur.